અરવલ્લીમાં મોડાસા શામળાજીના બિસ્માર હાઈવે મુદ્દે કલેક્ટરે કાર્યવાહી કરી. જીએસઆરડીસીના કાર્યપાલક ઇજનેરને કારણદર્શક નોટિસ ફટકારી. ખખડધજ બનેલા હાઈવેને 7 દિવસમાં રિપેર કરવાનો આદેશ કરાયો. બિસ્માર હાઈવેને લઈ બાજુમાં આવેલી શાળા, હોસ્પિટલ અને રહેણાંક વિસ્તારમાં ધૂળ ઉડવાની ફરિયાદ આવી હતી, જેથી રોડ રિપેરિંગ કરવા વારંવાર મૌખિક અને લેખિતમાં સૂચના આપવામાં આવી હતી. જો કે કોઈ કામગીરી ન થતા 7 દિવસમાં કામગીરી પૂર્ણ કરી કલેક્ટર કચેરીમાં જાણ કરવાનો આદેશ કરાયો છે. સાથે જ આ બાબતે યોગ્ય ખુલાસો આપવામાં ન આવે તો આગામી સમયમાં ફોજદારી ગુનો નોંધવાનો પણ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ઘણા સમયથી આ રસ્તાની સ્થિતિને લઈને ફરિયાદ મળી રહી હતી. પાણી ભરવાની વાત હોય વરસાદમાં કે જ્યારે વરસાદ પછી એમની સમારકામ શરૂ થયું તો પણ ધૂળ ઉડતી હતી. આમાં રહેણાંક વિસ્તાર પણ આવે છે, ઘણા બધા હોસ્પિટલ્સ પણ આવે છે, એટલે દર્દીઓને આરોગ્ય સાથે પણ ચેડા થઈ શકે છે. એ લીધે જીએસઆરડીસી જે એમાં ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી છે, એમને સાથે ઘણી વખત ચર્ચા થઈ છે એમના અધિકારીઓને સાથે, પર જોઈએ એવું રિઝલ્ટ એમાં મળતું નથી અને લોકોનો એમાં ખાસું રોષ પણ છે અને એમની વ્યાજબી ફરિયાદ પણ દેખાય છે. એટલે જીએસઆરડીસીને હવે અમે લિખિત સૂચના આપી છે કે જે એ સમયસીમામાં કામ કરીને અને સારી ક્વોલિટીના કામ કરીને નહીં દેખાશે તો કાયદેસર કાર્યવાહી એના ઉપર કલેક્ટરના ઓફિસથી થશે.